ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂને ઝડપી પાડતી જેસર પોલીસ ટીમ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો કુલ 23,200 મળીને કુલ કિંમત રૂપિયા 52,01,200નો મુદ્દામાલ ઝડપી પાડતી જેસર પોલીસ ટીમ. જેસર પોલીસ સ્ટાફના માણસો સાથે રાત્રિના પેટ્રોલિંગમાં નીકળેલ હતા. તે દરમિયાન ખૂટવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પ્રોહિબિશનનો મોટો જથ્થો ભરેલ એક સફેદ ટેન્કર આવતું હતું અને ખૂટવડા, જેસર તથા વંડા પોલીસ સ્ટેશન વિસ્તારના ડુંગરાળ વિસ્તારમાં કાચા રસ્તે કોઈ જગ્યાએ કેટિંગ કરવાની ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી. જે બાબતે ટેલિફોનિક જાણ કરતા જેસર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સ્ટાફના માણસો દ્વારા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કંપની સીલ પેક નાની મોટી બોટલો 23,200 તથા એક ટેન્કર તથા એક મોટરસાયકલ મળીને કુલ કિંમત રૂપિયા 52,01,200નો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.